આ માર મારી બોલી ની હા આ માર મારી બોલી ની મીલીંગ માં મુટ ના રુડી માં ઘરે બહુ ઓકીને જે જે ની જ્યા બોલો ની વાર વાલો જવાની ઘરે માં

हो इकडून दोन चार माणसं बसेल इकडून दोन चार माया बसेल दर्शना दर्शनासाठी आणि तेव्हा काय करत होता ते बाय <स्थाँग> Cheese! Vai,